આપણે છે ને મારી સાયકલ એક ઠેકાણે પાર્ક કરી દીધી છે. આ વડલા હેઠે મૂકી છે એ છે, બહુ છેટું નથી, કમસે કમ રસ્તો ભૂલાઈ ગયો છે કારણ કે બહુ ભયાનક છે, જોઈ લો. હું એકલો જ છું, મારા સિવાયના બીજા છે. તમને સામે બાવળો દેખાતો હોય તો મારી આંગળી બરોબર છે. આપણી સાયકલ પડી, આપણે એટલું હાલી ગયા છે. કહીશ આપણે પહોંચી ગયા છે એ જગ્યા ઉપર. જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે છે ને આપણે આજે ઠેકાણે આવી ગયા છીએ બ્લોગ બનાવવા માટે. તો આજનો બ્લોગ આપણે છે ને ચણિયા બોર ખાવા માટે આવ્યા છે. જે બોરડીની અંદર હોય છે એ ચણિયા બોર ખાવા આજે આવ્યા છે આપણે અમારા ગામથી, અમારા ગામના ચરણમાં. આજે આપણે બોર ખાવા આવ્યા છીએ અને વિડીયો આપણે અહીંયા જ બનાવવાનો છે. તો જોઈ લો અહીંયા પાછળ, મારી પાછળ તમને કંઈ લાલ પીળું ટપકું દેખાતું હોય છે તો એ પવન ચક્કી છે. આપણે ત્યાં જવાનું છે, પણ હું આજે અહીંયા હાલીને નથી આવ્યો, આપણી ગાડી લઈને આવ્યા છે. જો સામે મારી ગાડી છે, તો ઝૂમ કરીને તમને બતાવી દઉં. જોઈ લો, એ છે સાયકલ છે. સાયકલ લઈને આપણે અહીંયા આવ્યા છીએ જંગલની અંદર, કારણ કે અહીંથી બહુ છેટું છે. 3 કિલોમીટર તો હું અહીંયા આવી જ ગયો છું છેટો, મારા ગામથી 3 કિલોમીટર. અને ગાઈસ હવે આપણે છે ને મારી સાયકલ એક ઠેકાણે પાર્ક કરી દીધી છે અને કોઈની સાયકલ જોતી હોય આપણે જો આ વડલા હેઠે મૂકી છે. આ વડલો છે, આ સાયકલ અહીંયા પડી છે બરાબર. અને હું જાઉં છું હવે જંગલ તરફ. તો સાયકલ અહીંયા મૂકી છે ને હવે આપણે હાલતા થઈ જઈએ બરાબર. તાળું મારી દીધું છે, એમનેમ તો નથી મૂકી. તો ચાલો હવે આપણે હાલીને જવાનું છે, કારણ કે રસ્તામાં બહુ કાંટા બાટા છે, પંચર પડી જાય ને તો હાલીને જવું જોઈએ, સમજી ગયા? એટલે આપણે હાલ્યા જ જઈએ છીએ, બહુ છેટું નથી, કમસે કમ 5-10 કિલોમીટર છેટું, સોરી એટલે થોડુંક છેટું છે, 500 મીટર જેટલું. એટલે આપણે હાલ્યા જઈએ બરાબર. આની પાછળ પવન સખી છે, તમને આડી બતાવું જોઉં, તમને જોવાની મજા જ આવશે યાર. અને વિડીયો સ્કીપ કરીને ના જતા યાર.
વિડીયો જોવો હોય તો પૂરેપૂરો જ જોવો. મને અહીંયા રસ્તો ભૂલાઈ ગયો છે, કારણ કે ઘણા સમય પછી અહીંયા આવ્યો છું ને એટલે રસ્તો ભૂલાઈ ગયો. ગાઈસ, તો આપણે હાલીને જ જઈએ યાર. જંગલ બહુ ભયાનક છે, જોઈ લો. આખા જંગલમાં હું એકલો જ છું, મારા સિવાયના બીજા છે એ હજી મને દેખાણા તો છે, પણ હવે વિડીયો સ્ટાર્ટ કર્યો ને એની પહેલાં જોયા હતા. પાછા કંઈ જનાવર અત્યારે જોવા નથી મળ્યા. સાપને જનાવર જાજા હોય છે, નામ તો મને નથી આવડતા. તો ચાલો હાલો જાવ, જોઈશે તો તમને હું બતાવીશ. તો આપણી મંજિલ આવતી જ જાય છે નજીક.
ફટાફટ પહોંચી ગયા. જો આપણી સાયકલ.
સાયકલ ક્યાં પડી છે કહું તમને, સામે બાવળો દેખાતો હોય તો મારી આંગળી બરોબર છે ત્યાં આપણી સાયકલ પડી. આપણે એટલું હાલી ગયા છે. એ જો સામે તમને ઓલું દેખાતું હોય તો ત્યાં સુધી આપણે જવાનું છે. ફટાફટ જઈએ ત્યાં. હવે ત્યાં જઈને હું તમને મળું, કારણ કે વિડીયો લાંબો થઈ જાય એટલા માટે. ઠેકાણું નથી. જોઈએ આમ પાણા છે, ખાડા છે. ઓકે, તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ ત્યાં જ્યાં મારે આવવાનું હતું. ચાલો, તો હું ફાઇનલી પહોંચી જ ગયો છું. તો આવું કંઈક આપણે જંગલનો નજારો છે અને અહીંયા એક મસ્ત જગ્યા છે, જો તમને હું બતાવું. ચાલો ત્યાં જ જઈએ આપણે. જો, કારણ કે અહીંયા ચોમાસામાં બધા ઢોરને ચરાવવા માટે આવે ને તો ત્યારે બધા અહીંયા બેસતા હોય છે. જોઈએ, મસ્ત જગ્યા છે બધી. જોઈએ, કોઈને ખબર ન હોય એવી જગ્યા છે. સામે જોજો ડંકી છે, કુંડો છે. ચાલો હું તમને ત્યાં પણ જઈને બતાવું. વિડીયો યાર મસ્ત બનાવવાની કોશિશ કરી છે મેં. તમે ખાલી સપોર્ટ કરતા જો ને એટલી જ મારી પછી હું તમને વિડીયો સારામાં સારા વિડીયો હું તમને બતાવીશ. જોઈ લો, આમાં પાણી નથી આવતું, પણ આપણે આગળ જાઉં ને ત્યાં પાણી પણ આવશે. ચાલો હું તમને ત્યાં જઈને બતાવું. કહીશ આપણે પહોંચી ગયા છે એ જગ્યા ઉપર જ્યાં હું આવી ગયો છું.
તો એ જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ. અહીંયા પશુ પંખી આવતા હોય ને એટલા માટે હું થોડાક ચોખા લઈને આવ્યો છું, કારણ કે જો અહીંયા હોય ને આખું જંગલમાં અહીંયા બધા જ પ્રાણી અહીંયા જ પાણી પીવા આવે, માટે હું અહીંયા આવ્યો છું ને તો એના માટે હું કંઈક થોડુંક ખાવાનું લઈ આવ્યો, જે પેટ ભરાઈ બરાબર. તો ગાઈસ આપણે પહોંચી ગયા એ જગ્યા ઉપર. તો જોઈ એ જગ્યા જો અહીંયા પાણી ચાલુ છે, ઓટોમેટિક પાણી આવે, સતત પાણી ચાલુ જ હોય છે. જોઈ લો, જો આવી કંઈક જગ્યા છે, મસ્ત જગ્યા છે યાર. ઓકે, અને હવે છે ને મારી પાછળ એક સરખો છે, જોઈ લો ઉપર ફરે છે. જે મારા ગામથી 3 કિલોમીટર છેટું છે. ચાલો ત્યાં પણ જઈએ આપણે. ચાલો જોઈ લો, આવો કંઈક સરખો છે, કારણ કે સુરજ દાદા હમણાં આવે છે ને એટલે કંઈ દેખાતું નથી બરોબર. તો જોઈ લો સરખો છે. આપણે જંગલમાં છીએ ને ત્યાં આવો નજારો છે યાર, મસ્ત લોકેશન મસ્ત છે, જોવું તમે. તો ચાલો હું તમને ચોખા નાખી દઉં, એટલે પંખીને ચોખા નાખી દઉં, પછી આપણે આની ઉપર ચડાય છે પણ કાંટા છે અત્યારે પણ ત્યાં, એટલે અહીંયા આપણે ઉપર ઉપર કંઈ ચડવાનું નથી થતું. અને જોવું તો ગાઈસ અત્યારે મારે ઘરે જવાનું છે ને એટલે માટે હું ફટાફટ ત્યાંથી નીકળી ગયો. અને મને ફોન આવ્યો છે ને એટલે ઘરે જવાનું છે કામ માટે. તો વિડીયોમાં બસ એટલું જ. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.